Visavadar માં રસ્તાને લઈ ફરી વિવાદ સામે આવ્યો છે. visavadar ચૂંટણી દરમિયાન પેરિસ જેવા રસ્તા બનાવવાની વાત કરવામાં આવી હતી અને ત્યારબાદ Visavadar માં અનેક નેતાઓ ચૂંટણી પ્રચાર માટે સતત આવતા જતા હોવાથી નવા રોડ રસ્તા બનાવવાની કામગીરી પણ જોરશોરથી શરૂ કરવામાં આવી હતી, પરંતુ હવે એ રસ્તાની હાલતને લઈ અને એક વિડીયો સામે આવ્યો છે. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ચૂંટણી દરમિયાન મોટા મોટા વાયદા કરી જે તે સમયે રોડ રસ્તાનું કામ ચાલુ કરી દેવાયું, પરંતુ વાત એ છે કે ચૂંટણીને હજી 2 મહિના જેટલો પણ સમય થયો નથી અને જે રસ્તાનું કામ થયું તે રસ્તા તૂટી ગયા છે અને બાકીનું કામ અધૂરું જ મૂકી દેવામાં આવ્યું છે. એટલે કે સારા રસ્તા માત્ર નેતા માટે જ બનતા હોય એવું જોવા મળી રહ્યું છે. જ્યારે aap નેતા Haresh Savaliyaએ અધિકારીને પૂછ્યું ત્યારે અધિકારીએ આવો જવાબ આપ્યો કે એક ભાઈની ડિપોઝિટ પડી હતી, એ ડિપોઝિટ હવે પૂરી થઈ ગઈ છે એટલે હવે કામ બંધ કરી દીધું છે. સૌપ્રથમ નજર કરીએ Haresh Savaliyaના એ વિડીયો પર.
મિત્રો, આ રોડ છે જુનાગઢ તાલુકાના ઉમરાળા ગામથી બંધાળા ગામ તરફ જતો રસ્તો, એટલે કે મોટા કોટડા, માણેકવાડા, મોટા કોટડા બિલખાને જોડતો જે મેઇન રોડ છે એને જોડતો આ રસ્તો છે. આ ચૂંટણી પહેલા ફાંકા ફોજદારી કરી ગયા અમુક ભાજપના લોકો, રોડ બનાવી દેશું, રસ્તા બનાવી દેશું, અને એ ફાંકા ફોજદારીના ભાગ સ્વરૂપે આ રોડનું કામ પણ ચાલુ કર્યું. આ જુઓ, આ રોડનું કામ ચાલુ કર્યું. 2-3 દિવસ આ રોડનું કામ હાલ્યું. આ લોટમાં લીટા કરી ગયા છે આ. પછી એને કઈ ખબર પડી ગઈ કે શું થયું કે આપણે ચૂંટણી હારી રહ્યા છીએ, ભાજપ ચૂંટણી જીતવાની નથી Visavadar માં. આવી એને ખબર પડી ગઈ હોય કે કાંઈ ગંધ આવી હોય, એ તો ભગવાન જાણે શું થયું હોય. પણ આ ચોપડી ચોપડીને વૈયા ગયા માથે માથે, રસ્તો તૂટી ગયો. હજુ આને 2 મહિના નથી થયા, 2 મહિના પહેલા જ આ કામ કરવામાં આવ્યું છે. એટલે કે જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ આ ભાજપ કરી રહી હતી. આ ભાજપે ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું તો થોડોક રોડ બનાવી ગયા અહીંયા, એટલે લોકોને કહી દીધું કે ભાઈ આ રોડનું કામ અમે ચાલુ કરાવી દીધું, આ જુઓ હવે તમારે અમને મત આપવાના છે. પણ હવે એને ખબર પડી ગઈ કે અમે હારી જવાના છીએ, હવે નથી જ જીતવાના, એટલે અહીંથી મૂકીને ભાગી ગયા. આ જુઓ, આ રસ્તો આવી ગયો તૂટેલો ફૂટેલો. એને ખ્યાલ આવી ગયો કે ચૂંટણી હારીએ છે, એટલે આ રોડ અધૂરો મૂકીને ભાગી ગયા.
આપણે અધિકારીઓને આના વિશે પૂછ્યું પણ કે સાહેબ, આ રોડ આટલો કેમ બન્યો, ખાલી 0.75 કિલોમીટર બનાવીને ભાગી કેમ ગયા? તો અધિકારીઓ એવો જવાબ આપ્યો કે ભાઈ, એક ભાઈની ડિપોઝિટ પડી હતી અને ડિપોઝિટ ભર્યા પછી ભાઈએ કામ ચાલુ ન કર્યું અને એની ડિપોઝિટ જમા રહી ગઈ, એટલે એ ડિપોઝિટમાંથી આટલો રસ્તો અમે બનાવી દીધો. કારણ કે પછી તો શું હોય, આકાએ જેમ કીધું એમ અધિકારીઓ બોલે, એટલે આ પછી ક્યાંક ક્યાંક થીંગડા માર્યા અને આ રોડ અધૂરો મૂકી અને અધિકારીઓ ભાજપવાળા કંત્રાટી જેનું ટેન્ડર હતું એ ટેન્ડરવાળા બધા ભાગી ગયા મૂકીને, હવે કાંઈ જરૂર નથી. પણ તમે ઉપર વ્યા જાહો ને ન્યાય તમારો પીછો નહીં છોડીએ. આ રોડનો બાયોડેટા આખો કાઢવામાં આવશે કે આ રોડ 0.75 કિલોમીટર થયો, ફોટા પાડીને વૈયા ગયા છો તમે, ફોટા પાડીને જમા કરાવી દીધા સરકારમાં કે રોડ બની ગયો, બાકી આ રોડ તમે મૂકીને ભાગી ગયા છો. એટલે જો તમારામાં કાંઈ માણસાઈ જેવું હોય અથવા તો તમને કંઈ એવું લાગે કે અમે આ ખોટું કર્યું છે, તો ઝડપથી આ રોડને પૂરો કરો, નહીતર તમે ગુજરી જાઓ ને ઉપર વ્યા જાઓ ને તો ત્યાં સુધી તમારો પીછો નથી મૂકવાનો. આ તમે ખાઈ ગયા છો રોડ આખો. આમાં ભાજપે હોય ને અધિકારી હોય ને બધાની મિલીભગત હોય તો જ આ રોડ મૂકીને ભાગી ગયા હોય. બાકી આ રોડ આવી રીતે કેમ આવો તો કોઈ દી મંજૂર થતો હોય છે કે 0.75 કિલોમીટર રોડ બને ને પછી રોડ પૂરો, પછી નહીં બનાવવાનું, પછી ભાગી જવાનું, ફોટા પડી જાય, ફોટા અપલોડ કરી દેવાના, સરકારમાં નોંધાવી દેવાનું, રોડ બની ગયો. અને કોઈ જોવા વાળું નથી. તો મોટી મુસીબત અને દુઃખની વાત તો એ છે કે કોઈ સર્વે કરવા વાળું નથી. હાવ રામ ભરોસે અત્યારે આ બધું હાલે છે. આ લોકો અહીંથી ફોટા પાડીને આપી દે ઉપર અધિકારીઓને કે જોવો સાહેબ બની ગયો, એટલે સાહેબે સાઇન કરી દે, પેમેન્ટ રિલીઝ કરી દે, વાત થાય પૂરી. પછી જનતાને આમનામ ઝીકાવાનું વર્ષો સુધી. કારણ કે ચોપડે રોડ બોલતો હોય, ચોપડે આ રોડ તૈયાર છે એવું બોલતું હોય, એટલે પછી તો ત્યાં ઉપર અધિકારીઓને તમે ગમે એમ પાડા ઉપર પાણી રેડવા જેવી વાત થાય. ગમે એટલી વાર એને કયો પણ એને કાંઈ સમજમાં આવે નહીં, કારણ કે એ તો અહીંયા જોતા હોય રોડ બની ગયો છે, ચોપડે બોલતો હોય, ગેરંટી પીરિયડમાં હોય, બધું હોય, પણ ચોપડા ઉપર આ રોડ મૂકીને ભાગી ગયા છે. થોડોક ફોટા પડે એટલો બનાવીને અને રફુ ચક્કર થઈ ગયા છે.
આ પછી ક્યાંક ક્યાંક એવું ને એવું લાગ્યું કે ભાઈ આને થીંગડા મારી દે, બહુ મોટા ખાડા છે એટલે થીંગડા મારી દીધા અને અહીંથી આ રોડે બહાર નીકળીને અને જુનાગઢ ભેગા થઈ ગયા. આ કોણ બનાવવા આવ્યું હતું એ ખબર છે, કઈ એજન્સી હતી એ પણ ખબર છે. ટૂંકમાં ઝડપથી થાય એવું કરો. જો આ બંધાળા એક તરફ બિલખા, એક તરફ બગસરા, એક તરફ જુનાગઢ અને કોટડા તરફ જતો આ રોડને મળતો આ રોડ 1.5-2 મહિના પહેલા અધૂરો મૂકીને ભાગી ગઈ છે એજન્સી. અધિકારીઓએ પૈસાના ભાગ પાડી લીધા, થોડા ઘણા કે જે કાંઈ ભાગમાં આવતા હતા એ ભાજપવાળા લઈ ગયા અને હવે જનતા પીડાય છે. આ બંધાળા ગામ છે. તો મિત્રો, આ જે કોઈ એજન્સીનું કામ હોય, જે કોઈના ટેન્ડરમાં અથવા તો જે કોઈ ગ્રાન્ટમાંથી આ રોડ આવ્યો હોય, ઝડપથી આ રોડને પૂરો કરો. નહીં તો આ રોડના જો કાગળિયા કાઢવામાં આવશે તો કોને ક્યાં જવું એ કોઈને ખબર નહીં પડે. એટલે ઝડપથી આ બંધાળાથી ઉમરાળા રોડનું કામ ચાલુ થાય એવી વિનંતી છે. આપણે કામથી મતલબ છે, તો કામ પૂરું થઈ જાય તો તમે છૂટા ને અમે છૂટા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ત્યારે હાલ સમગ્ર મામલાને લઈ aap નેતા haresh savaliya દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને જો રોડનો બાયોડેટા નીકાળી અને આગામી સમયમાં જો કામ પૂરું ન થાય ત્યાં સુધી અધિકારીઓનો પીછો નહીં છોડવામાં આવે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર વિષય પર તમારો શું અભિપ્રાય છે એ જરૂર જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.